amreli જિલ્લામાં રાજુલા પોલીસે ટ્રકનું સ્ક્રેપિંગ કરી ભંગારમાં વાહનો જવા દેવા માટેની ગેરકાયદેસર પ્રવૃત્તિના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. જે બાબતે રાજુલા પોલીસ સ્ટેશનમાં નરેશભાઈ બટુકભાઈ સોલંકીએ ફરિયાદ આપી આરોપી અલી અસગર અલી હુસેન લોટિયા તથા પંકજ ઉર્ફે બાલા અને ડ્રાઈવર ઇસ્માઇલ ઉર્ફે પપ્પુ ત્રણેયને મહુવા તાલુકાના રહેવાસી ટ્રક અશોક લેલેન્ડ કંપનીના GJ 10 Z 5703ની ગાડી લીધી અને વેચાણ કરનાર મુજબના હપ્તા બાકી રહેતા રૂપિયા 5,53,000 અને હપ્તા મુજબના ચેક નહીં આપતા ટ્રક આરોપીઓ દ્વારા ભંગાર સ્ક્રેપિંગ ભાવનગર સ્ક્રેપિંગના વેપારી દીપક ઉર્ફે કાલેને ભંગારમાં વેચી દીધો. આ દીપક ઉર્ફે કાલે ટ્રક ગાડી ભંગારમાં screp કરી અને તોડી નાખી અને અલગ અલગ પાર્ટ્સ વેચી નાખવામાં આવ્યા હતા. ટ્રકનો નાશ કરી કાવતરું રચી અને છેતરપિંડી આચર્યાની police ફરિયાદ નોંધ્યા બાદ પોલીસે આ ફરિયાદને આધારે ઘટનાની ગંભીરતા દાખવી અને ઊંડાણપૂર્વક તપાસનો ધમધમાટ શરૂ કરતા આ પ્રકારના કિસ્સાઓ વધુ હોવાની શંકાને લઈ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમાં આરોપી ઉજેરા આરીફભાઈ શેખ, ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી, દીપકભાઈ ઉર્ફે કાલા નારાયણભાઈ ગોહિલની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત ત્રણ નામો ખુલ્યા છે, જેમાં અલી અજગર, અલી હુસેન લોટીલા, પંકજ ઉર્ફે બાલા, ઇસ્લામ ઉર્ફે પપ્પુ, આ ત્રણ આરોપીની ધરપકડ કરવા માટે police દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે.
રાજુલા પોલીસ સ્ટેશનમાં 16મી તારીખના રોજ એક છેતરપિંડી તથા કાવતરાનો એક કેસ register કરવામાં આવ્યો હતો. આ કેસની વિગત એવી રીતની છે કે આમાં એક ઓર્ગેનાઇઝ એક ગેંગ છે, જે લોન જેની ચાલુ હોય એવા ટ્રકવાળા માણસોને પકડીને અને જે ટ્રક વેચવા માગતા હોય એની સાથે એક બાનાખાત કરીને કરાર કરે છે, જેમાં લમસમ પહેલાં કંઈક રૂપિયા આપવામાં આવે છે. એ રૂપિયા પછી એવો ભરોસો આપવામાં આવે છે અને એવું અગ્રીમેન્ટ થાય છે કે બીજા બધી લોન અમે ભરી દઈશું, પરંતુ તમે ટ્રક અમને આપી દો. એકવાર ટ્રક પોતે મેળવી લે છે પછી નથી એ લોકો હપ્તા ભરતા, નથી કાંઈ, પોતાનો ફોન બોન બધું બંધ કરી દે છે, બધા ટચમાં નથી રહેતા જેની સાથેથી વેચાણ કરાર કરે છે એની સાથે. અને આ જે ટ્રક જે મેળવી લે છે એ ટ્રકને ભંગારવાળાને વેચી નાખે છે અને ભંગારવાળા પછી એને ટ્રકનો સ્ક્રેપિંગનો બિઝનેસ હોય એ બધા એ ટ્રકને છૂટો પાડી અને અલગ અલગ એના હિસ્સાઓ વેચી નાખે છે. આ રીતનું એક કૌભાંડ રિલેટેડ એક અરજી અમારે ત્યાં આવી હતી, જેની તપાસ કરતાં અમને ખબર પડી કે આમાં આ તો એક બહુ મોટું કાવતરું છે અને આ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ચાલે છે, જેથી અમે તપાસ કરીને એનો ગુનો register કરવામાં આવ્યો હતો. આમાં ગણતરીના કલાકોમાં જ અમે ટોટલ ત્રણ માણસોની ધરપકડ કરી છે. આ ત્રણ માણસોના નામ છે ઉઝેફા આરિફભાઈ શેખ, ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી, દીપકભાઈ ઉર્ફે કાલા નારણભાઈ ગોયલ. અને આના સિવાય બીજા ત્રણ માણસો જે અમારા તપાસમાં જેમના નામ ખુલેલ છે અને જેમનો પણ આમાં એક બહુ અહેમ કાવતરામાં જેમની ભૂમિકા છે, એ ત્રણ માણસોના નામ છે અલી અસગર અલી હુસૈન લોટિયા, પંકજ ઉર્ફે બાલા તથા ઇસ્માઇલ ઉર્ફે પપલુ. આ જે ફરિયાદીએ જે ફરિયાદ કરી છે, આ ફરિયાદ પછી અમને amreli, ભાવનગર તથા જુનાગઢ એમ ત્રણેય જિલ્લાના 6 થી 7 બીજા એવા માણસો આવેલા છે જે આ જ ગેંગની આ જ મોડસ ઓપરેન્ડીના શિકાર બનેલા છે અને એની પણ તપાસ અત્યારે અહીંયા ચાલુમાં છે કે આ કઈ રીતે કરે છે, ક્યાં રાખે છે અને અલગ અલગ દિશામાં એની તપાસો ચાલુ છે. આજે અહીંયાથી અમે એ જ અપીલ કરવા માંગીએ છીએ કે કોઈ પણ બીજા લોકો આ ત્રણેય જિલ્લામાં કે આની બહારના જિલ્લાના કોઈ લોકો આ સેમ ગેંગના જો તમે શિકાર બન્યા હોય કોઈ, તો એ અમારી પાસે આવે અને અમે એમને જરૂરથી મદદ કરશું. અમે જાણવા માંગીએ છીએ કે આ ગેંગે ખરેખર કેટલી આવી રીતની ટ્રકને ખરીદીને અને એમનો સ્ક્રેપિંગમાં રાખીને આ કાવતરું કરીને જે છેતરપિંડી કરી છે એનું એક્સટેન્ટ અમે જાણવા માંગીએ છીએ. આ પૂરી કામગીરીમાં જે છે એમાં રાજુલાના police ઇન્સ્પેક્ટર કોલાદરા સાહેબ તથા પીએસઆઈ MF Chauhan સાહેબ અને એમની ટીમે બહુ સારી ભૂમિકા ભજવી છે અને બહુ સારું તરત જ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરેલા છે અને બીજાની તપાસ અત્યારે ચાલુમાં છે.